લીંબુમાં રસ કેટલો નીકળે એટલે તમારે કોઈને શરબત પીવું હોય તો કયો, જો નકર અમે તો બનાવી બનાવીને પી જ છીએ.
થળિયામાં એક 20 કિલો લીંબુ નીકળે તો રૂપિયાના કિલો ગણે લીંબુ.
જય હિન્દ, જય માતાજી બધાને, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આજ કરી દીધો છે મોડો બે બ્લોગ શરૂ કર્યો છે. આજ વાગ્યા છે આ 11 વાગ્યા છે, 11 11:15 જેવું થયું છે, પણ મોડો બ્લોગ શરૂ કર્યો છે કેમ કે વિયાનના બપ્પાને મજા નહોતી એટલે જના એ હુતા છે. કેમ છે હવે?
સારું, કોલેરું થઈ ગયું, કોલેરું.
યાને થઈ ગયા છે આમ ઉલટી અને પેટમાં દુખે એમ કે છે આ તડકાના લીધેથી. અને જો આરુષિને ને કાવ્યાને એને મૂકી આવ્યા છે. અને હવે હું તે જાઉં વાડીમાં, આજ ઉતારવાના છે લીંબુ, તો કન્ટિન્યુ બન્યા રહેજો અમારા વિડીયોમાં. જો વિયાનભાઈ, વિયાનભાઈ શું કહેતા હતા? હે તાણીને બોલ તો સંભળાય. તો વિયાનભાઈને લઈ દીધી હતી ગુલ્ફી અને હું જાઉં હવે. તમારે તો કઈ અત્યારે કઈ જમવાનું છે નહીં. હાલો તો ભાઈજી લીંબુ વીણવા. વિયાનભાઈ વાહ વાહ આવે છે અને હવે કરી દઈએ લીંબુ ઉતારવાનું શરૂ. આજ થઈ ગયેલું છે થોડુંક મોડું. અને જો આપણે પોગી ગયા છીએ લીંબુડિયા. ક્યાં વિયાનભાઈ પોગી ગયા ને? અને હવે મળી ગયું ઉતારવા. હાલો તો બાંધી દઈએ રૂમાલ ને. હાલો તો હવે કરી દઈએ લીંબુ વીણવાનું શરૂ. છે બાંધે બાંધી દીધું છે અને વિયાનભાઈ જો ડોલમાં બેસી ગયા છે. ડોલમાં નાખવાના છે લીંબુ, તો એ બેસી ગયો છે. અને જો ઓણ ઓણ કાંઈ બહુ કાંઈ ફાલ છે નહીં, કોક કોક લીંબુ છે પણ તો એ ઉતારી નાખીએ કાસા પાકા જે હોય એ. તો હવે કરી દઈએ શરૂ. તો જો આવા છે, એવા છે બધે. જો બહુ કાંઈ ફાલ છે નહીં પણ તોડી લઈ કોક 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 છે. તો જો આવા છે. લે ભાઈ ઊભા થા.
મને દે ને.
ઓણ બહુ કાંઈ આવતા નથી, વાવાઝોડામાં પડી ગયેલા છે તે દુના કાંઈ ફાલ આવતો નથી. કોક કોક છે વળી આંટો મારી લઈ જે નીકળે. ભાવ હોય તે લીંબુ ન હોય ને લીંબુ હોય તે ભાવ ન હોય. એમ તો ચોમાસામાં થાય, પણ ચોમાસામાં શું કામના. તો જો શરૂ કરી દીધું છે અને જો એટલા ઉતાર્યા અને હવે મળીએ ઉતારવા લીંબુ. કાં વિયાનભાઈ, તું ઉતરાવીશ ને? હે હાલો, તો વિયાનભાઈ ઉતરાવશે. વિયાનના પપ્પા ઉતરાવે પણ એને કઈ મજા નથી એટલે એ કઈ ઉતરાવે નહીં. એટલે આપણે શરૂ કરી દઈએ ઉતારવાનું. કેટલા ઉતરે એ જોઈજો તમે. હાલો તો જો ઘેરે વહી આવી. વિયાનના પપ્પાએ સવારનું ખાધું નહોતું. એ કે હું કહું તમારે કઈ ખાવું નથી? તો મારે કઈ ખાવું નથી. એ કે શરબત ઓલો નાળિયેરનું પાણી પીવું છે, તો હું જાઉં છું નાળિયેર પાડવા. અને એ કઈ આમ પડી છે તે લેતા આવું. હાલો તો જો આપણે ઈ કઈ લઈ આવ્યા છીએ, આમ પડી હતી હેઠે નાલી લઈ આવ્યા. અને હવે પાડી લઈશું નાળિયેર. અને આમ તો જો કેરી તો જો ઝીણી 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 ઝીણી, પવનની રે તો સારું, નકર પવન બેગ વધારે ઉડે એટલે ઝીણી ઝીણી હોય એ ખરી જાય છે. અને જો નાળિયેરી આવી ગઈ, પાડી લઈ નાળિયેર હવે. હાલો તો જો નાળિયેરી આવી ગઈ અને પાડી લઈ નાળિયેર. જો અહીં પાડવાના છે. હાલો હવે પાડી લઈ. હાલો તો જો આપણે બે નાળિયેર પાડી લીધા છે જો. અને હવે ભાઈજી ઘેરે લઈ લીધા છે બે નાળિયેર. અને હવે જઈ ઘેરે પાઈ દે ફોડી. અને દવા તો લઈ આવ્યા છે, પણ હજી કઈ ફેર પડ્યો નથી. ગરમી વધારે, તડકો વધારે પડે એટલે ઉનાળો આ પેલો વેલો તો થોડોક કેવરાવે એવું છે. હું નાળિયેર પાડીને લાવી. હાલો, પિયનભાઈને ઊંઘાઈ ગયું છે, હાથમાં ફોન રાખી. અને અહીંયા હાલો ને જઉં નાળિયેર લાવી.
જય સાંઈ નાળિયેર ફોડી દે.
હાસવવા પડે ને થોડાક. એમ તો ઓલું હારું, લીંબુ શરબત હારું.
કે જાજુ નહીં નીકળે.
બે ફોડ નાખું કે?
એટલે એટલું પેલા પેલા. હાલો તો જો સાંઈ લીંબુ ઉતારતી ને ઉતરી ગયા તો મને હાથ પાડ્યો, એ કે પોટકું ચડાવી દો. તો અમે આવી ગયા છીએ પોટકું ચડાવવા, હું ને વિયાનભાઈ. કાં વિયાનભાઈ? જો અહીં વીણેલા છે લીંબુ.
ये मेला है।
આ 200 છોડવામાંથી એટલા નીકળ્યા એક ગાંહડી. જો થોડાક અહીંયા, થોડાક અહીંયા, આ બધી લીંબુડી.
થોડાક અહીંયા. કોકને એમ થાય કો કવડી કવડી લીંબુડિયું છે, કેટલાય ઉતરતા છે, પણ કઈ નહીં થાય ખરા. એમ તો ઝીણા ઝીણા આવેલા છે, પણ સોમાહે તો ભાવ ન હોય.
અત્યારે 100 રૂપિયા ભાવ હોય તો હું આ 200 થળિયામાં એક 20 કિલો લીંબુ નીકળે તો રૂપિયાના કિલો ગણે લીંબુ, ખાલી રૂપિયાના કિલો. 100 રૂપિયા આવે તો શું ફેર પડી જાય, એવું છે બધું. તો આ બધા લીંબુડા જ છે, પણ ફાલ જ નહીં. વાવાઝોડા પછી બે હતો કા આમાં તમને ક્યાંય ફાલ જ નહીં દેખાય.
નહીં,
તો પોર સારું હતું કે વણ કઈ બોલ ફાલ નહીં. બે પટકી ઉતારી છે.
કોક આવ્યું હોય ને તો કોક ને એમ થાય કે ઓહો આવડાને તો કેટલી આવક આવતી હશે, પણ એ આવક લીંબુમાં કઈ નહીં. એમ હવે ક્યાંય એક આ કેટલો મેં હવાર ને આટો મારો તી જોઈએ એટલા જીડા 11 વાગ્યા પછી છે. એમ તો આમ હારા છે, આમ મોટા મોટા થાય,
જો જો આવા લીંબુ છે.
પણ ફાલ નહીં. તમારે કોઈને શરબત પીવું હોય તો કયો, જો નકર અમે તો બનાવી બનાવીને પી જ છીએ.
હાલો તો બાંધીને વૈયા જાય ઘેરે. હજી થોડું થોડું પેટમાં સારું થતું જાય છે. હમણાં ઘેરે જઈને શરબત બનાવી દે અને આને મૂકી દેવું પાકવા. આ બે દી પાકવા દેવા જોઈએ કા?
બે દી એમને એમ રેવા દઈએ એટલે પાકી જાય. આ તો આમ થાય પાક ઉપર જ છે.
હાલો તો જઈએ હવે ઘેરે. હાલો તો જો લીંબુની ગાંડી લઈને વી આવ્યા અને સાંઈ અહીંયા બનાવી દે છે શરબત. જો અહીં હું ખાંડો છું?
વરિયાળી ખાંડું. ઠંડાઈ ગઈ. બનાવી નાખી શરબત, તમારે પીવું પછી હું.
લીંબુ તો ઘરના જ છે, તો શરબત પીવું જોઈએ.
હા,
એમાંયથી થોડુંક તબિયત ખરાબ છે એટલે પી નાખીએ શરબત. શરબત બનાવે છે.
હા, જો લીંબુમાં રસ કેટલો નીકળે. એટલે
વરિયાળી નાખી,
એક જ નાખ્યું,
ખાંડ અને લીંબુ.
લીંબુ.
જો શરબત તૈયાર.
લઈ લો.
હાલો તો શરબત પી લઈ.
હાલો બધા શરબત પીવા. અને આ વિડીયો હવે અહીંયા બહુ લાંબો થઈ જશે એટલે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.